બોટાદ જિલ્લામાં પાળિયાદથી સાકરડી ગામના રસ્તા પર સર્જાયો ગમખ્વાર અકસ્માત, ત્રણના ઘટના સ્થળે મોત અને વીસથી વધુને ઈજા. ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે સર્જાયો અકસ્માત. લક્ઝરી બસમાં પચાસથી સાઠ લોકો હોવાની પ્રાથમિક માહિતી. રાણપુર તાલુકાના ઉમરાળા ગામના વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, અલ્પેશભાઈ બચુભાઈ વસાણી અને મુકેશભાઈ બુધાભાઈના થયા મોત. રાણપુર તાલુકાના ઉમરાળા ગામના રત્નકલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસે ગયા હોવાની પ્રાથમિક માહિતી. પ્રવાસેથી પરત ફરતા સાકરડી રોડ પર ઊભા રહેલા ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા સર્જાયો અકસ્માત. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા. મૃતકોને પીએમ માટે પાળિયાદ અને બોટાદ હોસ્પિટલ ખસેડેલ. વીસથી વધુ ઈજાગ્રસ્તને બોટાદ તેમજ ભાવનગરની હોસ્પિટલ ખસેડેલ.
કા ગાડીનું કેમ થયું?
ગાડી આવી ગઈ છે.
તમે વાતચીત કરી, તમારા ગામના સરપંચ આવી ગયા?
અરે ભાઈ, હું ગાડી મગાવી દઉં પાળિયાદથી. જવી છે?
હા.
પિકઅપ નક બોલાય, પિકઅપ જવી છે, બોલાવી લો.
ઘનાકા હે બળવામાં જસકા આવે છે હે.
સજુ સજુ ભાઈ.
મારે અત્યારે ફોન આવ્યો છે.
આ બેનને મોડાઈ દે. આઈસે જ આવે ને ઇન્જેક્શન.
કેર પકડજો હાથ.
જેસાભાઈ ધીરુભાઈ આ બસમાં ફરવા ગયા, એમાં એક્સિડન્ટમાં ત્રણ જણા એક્સપાયર થઈ ગયા છે. એમાં મુકેશભાઈ ગોહિલભાઈ બુધાભાઈ અને અલ્પેશભાઈ બચ્ચુભાઈ વસાણી અને વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, આ ત્રણ જણા એક્સપાયર થઈ ગયા.
અને બીજા બધાને થોડું થોડું વાગ્યું છે, હાથ પગ ભાંગ્યા છે, એવું બધું છે.
માથામાં ને એમાં
એ બધા સારવારમાં છે.
એટલે અંદાજે કેટલા જણા અંદર, અંદાજે તમને ખ્યાલ હતો?
અંદર પચાસ સાઠ જણા હતા.
અને આ લોકો ક્યારે આજે ગયા કે કાલ, કેટલા દિવસ?
લક્ઝરી. સવારમાં સાત વાગે શનિવારે નીકળ્યા હતા, રવિવારે સાત વાગે.
એટલે આમ ક્યાં ગયા હતા લોકો ફરવા માટે?
આ પરબવાડ અને ખોડલધામ કાગવડ અને વીરપુર, આ ત્રણ જગ્યાએ ફરવા ગયા હતા.
હું અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાળિયાદમાં, ડૉક્ટર જયવીર પ્રજાપતિ.
આજે સાહેબ, આ એક્સિડન્ટ બાબતે શું કહેવું જણાવશો? દર્દી
એક્સિડન્ટમાં એવું હતું કે પચીસથી ત્રીસ દર્દીઓ અહીંયા અકસ્માત સર્જાયો હતો. આપણે અહીંયાથી બાબરકોટથી એક કિલોમીટર દૂર આપણે ગોપાલ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં કંઈક વાહન અથડાયા હતા. એના કારણે પચીસથી ત્રીસ દર્દીઓ અકસ્માતે અહીંયા લાવવામાં આવ્યા.
અહીંયાથી પછી શું રિફંડ કરવામાં આવ્યા?
ને એમાં એવું હતું કે જે સંખ્યા ઝાઝી હતી એટલે પાંચથી છ જેવા અમે આગળ બોટાદ મોકલ્યા સારવાર માટે, જેમને હાડકાની થોડી તકલીફ હતી, માથામાં લોહી જામતું એવી તકલીફ હતી. બાકી ઘણા બધાની સારવાર અહીંયા કરીને આપણે રજા આપી છે.
આમાં એવું જાણવા મળે છે કે અહીંયાથી ભાવનગર પણ રિફંડ કર્યા એવું?
ભાવનગર અહીંયાથી અમે રેફર નથી કર્યા, બોટાદથી એક જણા બોટાદથી રેફર કર્યા હોય તો ભલે, પણ અમારે અહીંયાથી પહેલાં અમે બોટાદ જ રેફર કર્યા છે.
અને સાહેબ, અત્યારે આ બે ડેડ બોડી નામ શું છે?
હા, એટલે અત્યારે બે અહીંયા ડેડ બોડી આવેલ છે, એક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસંતભાઈ.
હજી
એટલે એમની બધી હજુ કાર્યવાહી કરવાની બાકી છે.
ઓકે.